Vadodara શહેરમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં આવેલી બિગ ફિટનેસ જીમના ત્રણ યુવકોએ ભાગ લીધો હતો અને જેમાં જુનિયર કેટેગરીમાં અહીંના જ એક યુવકે પ્રથમ ક્રમાંક પણ હાંસલ કર્યો છે. ત્યારે તેઓના કોચ સૂરજ કહારે આ વિશે વધુ માહિતી આપી છે.
આપણું જીમ છે બિગ ફિટનેસ અને મારું નામ છે સુરજ કહાર. આપણા ત્રણ છોકરાએ પાર્ટિસિપેટ કર્યું હતું એસ મીરા ક્લાસિક મિસ્ટર Vadodara માં. એમાં ત્રણે ત્રણ વિનર થઈને આવ્યા છે. આ પ્રેમ કહાર છે, એ એમની વેટ કેટેગરીમાં ફર્સ્ટ પ્લેસ લીધો છે. હર્ષિલ ચૌહાણ છે, એ મેન ફિઝિક ક્લાસિકમાં એમની કેટેગરી ફિફ્થ પ્લેસ આવ્યા છે. અને આપણા પ્રવીણભાઈ છે મોરે, એમની કેટેગરીમાં એમને ફોર્થ પ્લેસ આવ્યા છે. ઘણો લાગે છે, છોકરાઓ મહેનત બહુ સારી કરી રહ્યા છે, ડાયટ બહુ સારું કરે છે. એમને બધું પાણી વાણી, સોલ્ટ, સુગર છોડવું પડે છે, બહુ સંઘર્ષ કરવો પડે છે અને મહેનત બી ઘણી સારી છોકરા કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો શું મહેનત છે એમની. આવનારી પેઢી એવું કહું છું, તમે થોડું ધ્યાન આપો તમારા ફિટનેસ પર, ખાવા પીવામાં ધ્યાન આપો, બહાર ફાલતુમાં ઓછો ટાઈમ એક્સપેન્ડ કરો, પોતાના ફિટનેસ અને કરિયર પર ધ્યાન આપો. બસ, આપણું પહેલું બ્રાન્ચ બ્રાન્ચ છે આપણે સરદાર છે સુપર બેકરી. આપણે સેકન્ડ બ્રાન્ચ છે, એના માટે હું બી ઘણી મહેનત કરી છે. ફ્યુચર પ્લાનિંગ હતું કે મેં સેકન્ડ બ્રાન્ચ ઓપન કરું અને આજે મારી સેકન્ડ બ્રાન્ચ ઓપન થઈ ગઈ છે.
કઈ જગ્યા છે આપનું?
આપણે સેકન્ડ બ્રાન્ચ છે આપણી વારસિયા હનીબી બેકરીના ઉપર, ફર્સ્ટ ફ્લોર.
શું નામ આપનું?
સુરજ ખાન.